Hero HF Deluxe bike જોઈ રહ્યા છો. બંને બાઇક વેચવાના છે, સેલ્ફ સ્ટાર્ટ અને બંને વન ઓનર બાઇક જોવા મળશે. બંને તાત્કાલિક આપી દેવાના છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો અને માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. બાઇક વેચાઈ જશે તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેવો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, આપણું ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે hero HF Deluxe બાઇકની મોડલની. બ્લેક કલરનું hero HF Deluxe bike જોઈ શકો છો. તેનું મોડલ 2022નું છે. વન ઓનર બાઇક છે બ્લેક કલરનું. અને જે બ્લુ કલરમાં પટ્ટા સાથે બાઇક છે, વ્હાઇટ કલરના મેગવ્હીલ, તે બાઇક 2021 મોડલ છે. વન ઓનર બાઇક છે તે પણ HF Deluxe. બંને વન ઓનર છે. બ્લેક કલરનું બાઇક 2022 મોડલ છે. બ્લુ કલરના પટ્ટાવાળું છે તે 2021નું મોડલ છે. બંને બાઇક એક જ માલિક આગળ જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, બંને મેગવ્હીલ સાથે જોવા મળશે. બ્લેક કલરનું બાઇક છે, i3s જોવા મળશે. બંને સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી, ટીપટોપ કન્ડિશન. આગળ પાછળ બંનેમાં ટાયર તમને સારા જોવા મળી જશે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. વન ઓનર બાઇક જોવા મળી જશે. ટોટલ જવાબદારી સાથે આ બાઇક આપી દેવાના છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. વાત કરીએ આ બંને બાઇકની કિંમતની, તો માલિકનું કહેવું છે કિંમત ફોન ઉપર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 94281 91761. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ફોન ઉપર કિંમત કરી આપશે. તો આ બંને બાઇક તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.